હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે એક ધમાકેદાર ઓફર લઈને આવ્યો છું. 450માં બે દરબારી સાડી. સાડીની વાત કરીએ તો પ્રિન્ટેડ સાડી આવશે અને અત્યારની ફૂલ ફેન્સી લેરિયા ડિઝાઇન છે. તમે આની વસ્તુ એકવાર જો એટલે તમને લગભગ આખી દુકાન ખરીદવાનું મન થઈ જશે, એવી તો આપણે આજે ઓફર કાઢી છે. 450માં તમને સાડી કોણ આપે? એ તો અમે જ આપવીને. તો આજે જ પધારો આપણી દુકાને. આખી સાડી જુઓ, એનું ફિનિશિંગ જુઓ, એનું વર્ક જુઓ. અત્યારે આ વરસાદના માહોલમાં આપણે બધી બધી સાડીમાં ઓફર છે, એટલે આજે જ મુલાકાત કરજો. અને આમાં તો અલગ અલગ 4થી 5 કલર આપેલા છે. તમે કલર જો, બધાય કલર ગમી જાય એવા તો કલર મૂક્યા છે. અને તમારે દરબારી સાડી, લૂઝ સાડી, પછી વર્કવાળી સાડી, એવી અનેક સાડીઓ, આપણે સાડીઓનો ખજાનો છે. તો આજે જ મુલાકાત કરો આપણી સાડીની દુકાને. અને કેશ ઓન ડિલિવરી છે. તમારે અત્યારે ઓનલાઈન ખરીદી કરવી તો પણ આપણા માટે શક્ય છે. આના તમે કલર જોઈ શકો છો.